તો હાય મિત્ર, મારા નવા લોક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે અમે આવ્યા છીએ મારા બેનના ઘેરે, જઈ છીએ ઘેરે, પણ આ જો તમને વરસાદ દેખાડું. આ વરસાદના કારણે એમ ઊભા રહી ગયા છીએ અત્યારે. આ ટાણા ગામ છે, મોટું સિટી છે. અને આ વરસાદ છે ને, જો પાલીતાણા ડુંગરાની નીચે વાદળા છે, ડુંગર ઢકાઈ ગયો છે. આ વરસાદ એકદમ નિહાળો ખરા, અતિશય પડતો હોય છે, પુષ્કળ ભયંકર વરસે છો વરસાદ. તો બધા લખજો પાછા કોને ક્યાં કેટલો વરસાદ છે. તો હા મિત્રો, અમે જઈએ છીએ હવે મારા બેનના પલોટે, મારા પટેલના એને પલોટે જઈએ છીએ ને. આ ટાણા ગામ છે. હમણાં જ વરસાદ ગયો છે ને, વરસાદ અંધારેલો જો ભયંકર. તો તમને પલોટે જઈને બધું વાતાવરણ બતાવું. તો અમે આવી ગયા છીએ પલોટે. આ કક્ષાનો ઢગલો પડ્યો છે. આ પલોટ છે, થોડોક બનાવીને તૈયાર કર્યો છે.
ઓલી ક્યાંથી પડી?
ટમેટી થોડો આમાં વાવવાના છે. તો અમે આવી ગયા છીએ પલોટે. આ પલીની ભીડી છે ડોબરા ઉપર, બધા ખડ થઈ ગયું, ચોમાસું છે ને એટલે. છે ને મોટો પલોટ. તો અહીંયા આંબાના ઝાડ વાવ્યા છે, મસ્ત કોયડા છે.
એક આમ
હતા મોટા મોટા પણ ભાંગી ગયા હતા.
ઓલા લીંબુ.
હા, એ કોયડો છે. અહીંયા લીંબુડીનું ઝાડ વાવ્યું છે.
રેવા નહીં થાય પણ ઝાડવા વાવી દીધા.
હા, રેવા નથી થાય પણ અગાઉ ઝાડવા.
રેવા આવી એટલે સીધા ફળ ખાવાના.
સિટીમાં એમ જ હોય ને, પ્લોટનું પ્લાનિંગ લે એટલે ઝાડવા બધા વાવી દે.
હવે ટમેટી વાવી દો, ટમેટા ખાવા દે દો.
હા, ક્યાંક વાવી દે.
બધી વાવી હતી, હા, બધી વાવી હતી.
હા,
કાઢી મૂકી કોઈ કામ નહીં.
થઈ જશે. જો લે, આમ સડી ગઈ. તો આપણે જે વરસાદની વાટે હતા ને, વરસાદ બહુ સારો પડ્યો. તો તગારા મેં કે સાહેબ પાણી એકઠું કરવા. બહાર તમને બતાવું કેટલો વરસાદ આવ્યો એમ. પાણી હાલ્યું જતું છે બજારોમાં. પાણી પેલા ફાટ ફાટા જતું હતું, અત્યારે ઓછું થઈ ગયું, પણ પડ્યો બહુ સારો વરસાદ. હાંસ પડી ગઈ ટાણામાં ને ટાણામાં. તગારા મેકવાના બે ફાયદા, ખાડોય ન પડે અને પાણી વાપરવાનું ભરાઈ જાય.
હજી ઘણો અંધારેલો છે વરસાદ. તો હવે બે ગયા છે જમવા. અને જમવામાં છે પનીર, રોટલી, પાપડ, દૂધ અને ઘણું બધું છે જમવાનું. તો હાલો બધાય જમવા. હા મિત્રો, જો તમને આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈમાં.